ચાલો મિત્રો, જિંદગી કેવી રીતે જીવવી જોઈએ તેના વિશે કેટલીક અગત્યની બાબતો જાણીએ. જિંદગી હંમેશા પ્રામાણિકતા અને સચ્ચાઈથી જીવો, જેથી મનને શાંતિ મળે. જિંદગીની દરેક પળને પૂરેપૂરી માણો અને ભૂતકાળ કે ભવિષ્યની ચિંતા કરવાનું છોડી દો. નંબર 3, પોતાના લક્ષ્ય નક્કી કરો અને તેના માટે સખત અને સતત મહેનત કરો. નંબર 4, નજીકના લોકો સાથે સમય વિતાવો. કારણ કે સંબંધો છે એ જ તો જીવનનો આધાર છે. હંમેશા નવું નવું શીખતા રહો અને પોતાની જાતને સુધારતા રહો. મુશ્કેલ સમયમાં ધીરજ રાખો અને હિંમતથી આગળ વધતા રહો. બીજાને ખુશી આપવાનો પ્રયત્ન કરતા રહો, કેમ કે તેમાં જ આપણી સાચી ખુશી છુપાયેલી છે.